માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રદ્ધાની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે. Story report by Karan Vaghela, Bhuj. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની અનેરી ઉજવણી કરવામાં આવી રહી છે. આશ્રમ સ્થળે 15 દિવસ સુધી દરરોજ સવારે 11 વાગ્યે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. જુદા જુદા મહિલા મંડળો, ભાઈ બહેનો, પરિવારો શ્રાદ્ધની વિધિ કરવા માનવજ્યોતના આશ્રમ સુધી પાલારા મધ્યે પહોંચે છે. સેડાતા મહાદેવ મંદિરના પૂજારી દીપક મહારાજ નારાયણ સરોવરવાળા શાસ્ત્રોક્ત વિધિ વિધાન કરાવે છે, સાથે સાથે શ્રાદ્ધનું મહત્વ પણ સમજાવે છે. કેટલાય પરિવારો પોતાના સ્વજનો, આત્મજનોની આત્માની શાંતિ માટે શ્રાદ્ધની વિધિ ભાવપૂર્વક કરે છે. પિતૃને પાણી અર્પણ કરાવ્યા બાદ દરરોજ આરતી યોજાય છે. ત્યારબાદ ઉપસ્થિત સર્વે મંડળો, ભાવિકો સ્વહસ્તે આશ્રમના માનસિક દિવ્યાંગોને ભોજન જમાડી પુણ્યનું ભાથું બાંધતા હોય છે. શ્રાદ્ધના 15 દિવસ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આ કાર્ય ચાલુ રહેશે. માનવજ્યોત દ્વારા શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. આશ્રમ સ્થળે 15 દિવસ સુધી દરરોજ સવારે 11 વાગે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. જુદા જુદા મહિલા મંડળો, ભાઈઓ, બહેનો, ઘણા બધા પરિવારો શ્રાદ્ધની વિધિ કરવા અમારા આશ્રમ સ્થળે પધારે છે. અને અમારા આશ્રમ સ્થળે દીપક મહારાજ, જે અત્યારે શેડાતા મહાદેવ મંદિરના પૂજારી છે અને નારાયણ સરોવરના છે, એ બહુ જ સારી રીતે શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રાદ્ધની વિધિ કરાવે છે. અને દરરોજ જુદા જુદા મહિલા મંડળો, જુદા જુદા મંડળો, પરિવારો અમારા આશ્રમે ખાસ શ્રાદ્ધની વિધિ માટે પધારે છે. કેટલાય પરિવારો પોતાના સ્વજનો, આત્મજનોની આત્માની શાંતિ માટે શ્રાદ્ધની વિધિ ભાવપૂર્વક કરતા હોય છે. પિતૃને પાણી અર્પણ કર્યા બાદ આરતી પણ અમારા આશ્રમે યોજાય છે. ત્યારબાદ ઉપસ્થિત સર્વે મંડળો, સર્વે ભાઈ બહેનો, સર્વે પરિવારો અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગો છે એમને સ્વહસ્તે શ્રાદ્ધ નિમિત્તે ભોજન કરાવે છે. કારણ કે આ માનસિક દિવ્યાંગોને ભોજન કરાવવું એક પુણ્યનું ભાથું બાંધવા સમાન છે. એટલે ઘણા બધા લોકો આવું માનતા હોય છે અને અમારા આશ્રમે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવવા પણ પધારતા હોય છે. અત્યારે અમારા આશ્રમે દરરોજ શ્રાદ્ધની વિધિનો કાર્યક્રમ સવારના 11 વાગે યોજાય છે અને આ કાર્યક્રમની અંદર વિવિધ પરિવારો જોડાતા હોય છે, જેઓ ખૂબ જ સારી રીતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સમજતા હોય છે અને કરતા હોય છે. તો લોકોને મારી અપીલ છે કે જેમને પણ શ્રાદ્ધની ઉજવણી કરવી હોય તે અમારા આશ્રમે આવી શકે છે. અમારું આશ્રમ પાલારા પાસે આવેલું છે. શ્રી રામદેવ સેવાશ્રમ, રામેશ્વર મહાદેવ મંદિર, પાલારા કચ્છની પાછળ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.